ભગવદ્ ગીતામાં કૃષ્ણએ કહ્યું છે કે પરિસ્થિતિ ગમે એટલી ખરાબ હોય તે હંમેશા એક જેવી નથી રહેતી, તે બદલાય છે. તેથી માણસે હિંમત હારવી નહીં. કોઈ પણ વ્યક્તિ સાથે ઈશ્વર અન્યાય નથી કરતા. ઈશ્વર વ્યક્તિને ત્યારે જ બધું આપે છે જ્યારે તે લાયક થાય છે. વ્યક્તિ જે ઈચ્છે તે બની શકે છે, પરંતુ તેણે વિશ્વાસ રાખીને ઈચ્છિત વસ્તુ પર સતત ચિંતન કરવું પડે છે. આ સિવાય ક્યારેય કોઈ વ્યક્તિ સાથ આપતું નથી. વ્યક્તિએ પોતે જ લડવું પડે છે અને પોતાની જાતને સંભાળવી પડે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર જીવનમાં કોઈ પણ સ્થાયી નથી, તેથી કોઈ પણ પરિસ્થિતિને લઈને વધારે ચિંતા કરવી નહીં. કોઈ પણ વ્યક્તિની સાથે રહેવાથી ક્યારેય ખુશી નથી મળતી કે લક્ષ્ય પ્રાપ્ત નથી કરી શકાતું. તેથી મનુષ્યએ હંમેશા પોતાના કર્મો પર વિશ્વાસ રાખીને એકલા ચાલવું જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે બીજાનું અનુસરણ કે નકલ કરવાને બદલે વ્યક્તિએ પોતાની જાતને ઓળખવી જોઈએ અને પોતાના વિચારોનું અનુકરણ કરવું જોઈએ. જો બીજાનું અનુસરણ કરશો તો મનમાં હંમેશા ભય રહેશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મનમાંથી ડર હટાવવો હોય તો એક જ ઉપાય છે, પોતાના સ્વધર્મને ઓળખો અને તેના પર જીવન જીવો.